પર્યાવરણ જાગૃતિના ઉદ્દેશ સાથે સુરતના પાંચ યુવાનો દ્વારા સૌથી લાંબી ઇલેક્ટ્રિક વાહન રાઇડનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરતના પાંચ યુવાનોની ટીમ દ્વારા ભારતની અત્યાર સુધીની સૌથી લાંબી ઇલેક્ટ્રિક વાહન રાઇડનું આયોજન કરવામાં આવ્યું છે. ટીમ મંગળવારે સવારે સુરતથી પ્રસ્થાન કરી અને દેશના એકવીસ શહેરોને આવરી લેશે. તો દસ હજાર પાંચસો કિલોમીટરની આ રાઇડ દ્વારા પર્યાવરણ જાગૃતિ અને ટકાઉ વિકાસનો સંદેશ ફેલાવાશે. આ રાઇડનું આયોજન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મિશન લાઈફથી પ્રેરિત છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવો અને પર્યાવરણને અનુકૂળ જીવનશૈલીને પ્રોત્સાહન આપવું છે. આ રાઇડ દ્વારા યુવાનો લોકોમાં ઈવીના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરશે, જેથી વધુને વધુ લોકો ફોસિલ ઇંધણ પર નિર્ભરતા ઘટાડી ટકાઉ વિકલ્પો અપનાવી શકે. તો આ ઐતિહાસિક રાઇડમાં યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને પણ કેન્દ્રમાં રાખવામાં આવ્યા છે. રાઇડ દરમિયાન ગરીબી નાબૂદી, ઝીરો હંગર, આરોગ્ય, ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સ્વચ્છ પાણી તેમજ સ્વચ્છતા જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ટીમ આ રાઇડ દરમિયાન વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા આ લક્ષ્યોને પ્રોત્સાહન આપશે, જેમાં સ્વચ્છતા અભિયાનો, શૈક્ષણિક કાર્યક્રમો અને સમુદાય સાથે સંવાદનો સમાવેશ થશે.
હું યશ ચોપડા છું. અમે આ કોલેબ ઇન્જનનું આ પ્રોજેક્ટ કરી રહ્યા છે. એ કેમ્પેન છે. આ નેશન વાઇડ એસડીજી ઇનિશિયેટિવ અને એક ગ્રીન મુવમેન્ટની શરૂઆત છે. આ ગ્રીન મુવમેન્ટ જે છે એ સતરા સેવન્ટીન એસડીજી ગોલ્સ, જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ હોય યુનાઇટેડ નેશન્સના, એ અમે લોકો પ્રમોટ કરી રહ્યા છે. અને એની સાથે અમારા અ, બહુ બધા અમારા ટીમ મેમ્બર્સ છે. એ ટીમ મેમ્બર્સ અમારા કેમ્પેનના હેડ કરી રહ્યા છે. એ હેનિલ નિર્બાનજી છે, બીજા અમારા એક ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર છે અને એમની સાથે એક ડ્રાઈવર છે. આ બધું અમે થર્ટી વન ડેઝમાં, એકત્રીસ દિવસમાં અમે કરી રહ્યા છે, જેમાં અમે એકવીસ સિટીઝમાં સ્ટોપ્સ લઈશું અને ફિફ્ટી પ્લસ શહેરોથી અમે પસાર થઈને આ બધા એક્ટિવિટીઝ કરવાના છે, જેમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને કેવી રીતે અચીવ કરી શકાય એનું અવેરનેસ કેમ્પેન, એના વેલફેર એક્ટિવિટીઝ, ડોનેશન્સ, આ બધું અમે કરી રહ્યા છે. એમાં અમારી પાસે આ બધી કિટ્સ છે જે અમે દેવાના, આ ડોનેટ કરવાના છે. ફૂડ અને હંગર માટે અમે એવા ઇનિશિયેટિવ્સ લઈએ છીએ કે જ્યાં અમે ફૂડ પેકેટ્સ દેવાના છે, ડોનેશન્સ કરવાના છે. એ કેન્સર પેશન્ટ્સને ત્યાં અમે કરી રહ્યા છે મુંબઈમાં. અને બીજી અ, બહુ બધી જગ્યા છે, જેમ કે દહેરાદૂનમાં અમે ડોનેશન્સ કરી રહ્યા છે, અ, પટનામાં અમે ડોનેશન્સ કરી રહ્યા છે. તો એ આ બધું પ્લાન અમારું એક્ટિવિટી જે છે એ સિટી બાય સિટી અમે આ બધા સેવન્ટીન ગોલ્સના સેવન્ટીન સિટીઝમાં અમે બધું કરી રહ્યા છે. બીજું એવું પણ છે કે અમે જે અવેરનેસ મિટિંગ્સ હોય બીએનઆઈ સાથે કે કોઈ પણ અમારા પાર્ટનર્સ છે, જેમ કે ઈશા સદગુરુ, ઈશા ફાઉન્ડેશન જે સદગુરુજી ચલાવે છે, તો ત્યારે અમે એમને મળવાના છે, ત્યારે અમે એમના બ્લેસિંગ્સ લેવાના છે. બીજી અ, બેંગ્લોરમાં અમે આ- આશ્રમ વિઝિટ કરીશું શ્રી શ્રી રવિશંકરજીનું અને ત્યાં પણ એમની એમનાથી આશીર્વાદ લઈને આ કેમ્પેનમાં એક રોનક આવી જાય એવું અમારું વિચાર છે. તો it's not just sustainability, એ એક spirituality plus sustainability both goes hand in hand. અને આ જે પર્પઝ છે એ એક નેશન વાઇડ ઇમ્પેક્ટ કેવી રીતે લાવી શકે અમે લોકો, એ અમારું ધ્યેય છે, એ અમારું ગોલ છે અને અમે આ એક ટીમ મળીને કરી રહ્યા છે. હું ઇન્વાઇટ કરશું મારા હેનિલ, મારા જે પાર્ટનર છે એમને પણ ઇન્વાઇટ કરશું. સો હેનિલ, પ્લીઝ કમ.
અ, મારું નામ હેનિલ નિર્બાન છે, હેનિલ ડેની નિર્બાન. હું કેમ્પેન હેડ છું કોલેબ એન્જિનનો. સો બેઝિકલી અમે લોકો છેલ્લા આઠ વર્ષથી અમે લોકો પર્યાવરણ માટે કામ કરતા હતા, વૃક્ષને બીજું બધું આમ પ્રકારના વસ્તુઓ, એક્ટિવિટીઝ કરીને, જેનાથી અમે environment બચાવવાની પ્રયાસ કરી રહ્યા હતા. અમને એવું થયું કે ખાલી વૃક્ષ વાવવાથી એન્વાયરમેન્ટને બચાવી નહીં શકીશું. જ્યાં તક આપણે આપણી રહેણી કહેણી બદલીશું નહીં, ત્યાં તક આ જગ્યા બરાબર નથી રહેવાની, because આપણું જે ડેમેજ કરવાનો જે રેટ છે તે બહુ વધુ છે, જે આપણું કાર્બન ખેંચી શકે છે, the carbon sink બનાવે છે. વૃક્ષ વાવવાથી આપણે એટલું કાર્બન એટમોસ્ફિયરમાંથી કાઢી નથી શકતા આપણે, રાઈટ? આ ટ્રીપ આપણે એક વર્લ્ડ રેકોર્ડ અટેમ્પ્ટ કરીએ છીએ, so which is the India's longest E V ride. આજ સુધી આટલી મોટી ઇવી રોડ ટ્રીપ થઈ નથી ને આ અમે પહેલી વખત અટેમ્પ્ટ કરી રહ્યા છે. That is ten thousand five hundred plus kilometers, જે પચાસ પ્લસ શહેરોમાં આપણે જઈશું અને ત્યાં યુનાઇટેડ નેશન્સ દ્વારા લેડ ડાઉન જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ છે, જે એક બ્લુપ્રિન્ટની તરીકે કામ કરે છે આ વિશ્વને સારું વિશ્વ બનાવવા માટે, a better place to live in. So those sustainable development goals consist of no poverty, જે આપણે ગરીબી મિટાવવા માટે જે કામ કરે છે, right? Second is zero hunger, જે ભૂખમરો મિટાવવા માટે કામ કરે. Third is good health and wellbeing. So આવી રીતના યુનાઇટેડ નેશન્સ એને આપણી સરકારે બનાવે છે કે આપણે વિશ્વને સારી એક જગ્યા બનાવી શકીએ. અને આ બધાનું અમે ઇવેન્ટ, અગર અમે કોઈનાથી ઇન્સ્પાયર થયા હોય તો that is Narendra Modi's Mission Life, ને એનાથી પ્રેરિત થઈને અમે લોકોએ આખું ઇવેન્ટ ડિઝાઇન કર્યું છે.
ભારતભરમાં આપ ભ્રમણ કરવાના છો, કયા કયા સિટી છે, કેટલા લોકો જવાના છે અને કેટલી?
રાઈટ, સો આ એક જ ઇલેક્ટ્રિક ગાડી છે જે અમે ટ્રાવેલ કરીએ છીએ, જેની સાથે ચાર લોકો છે. So that is me, Yash Chopra છે, પ્લસ સાઈનાથ ભાસ્કરન એન્ડ ચેતક પટેલ. સો આ વસ્તુ અમે લોકો જે જે સિટીઝમાં જઈએ છીએ તો that is divided in four legs, ચાર લેગમાં ડિવાઈડ કરેલા છે, right? So north, west, east અને west. So in this particular thing આપણે સુરતથી ઇન્દોર જઈએ છીએ, ઇન્દોરથી જયપુર જઈએ છીએ, જયપુરથી દિલ્હી, દિલ્હીથી લુધિયાણા, લુધિયાણાથી દેહરાદૂન, દેહરાદૂન ટુ લખનઉ. સો આવી રીતના આખું ઇન્ડિયા અમે કવર કરીએ છીએ.